ભાવનગરની, જ્યાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વાતાવરણ પલટાયું અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. સિહોર તાલુકાના રાજપરા, કરદેજ, નવાગામ, ખાખરિયા, જાળિયા, ભડલી, ધ્રુપકા સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. અનરાધાર વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી વહેતા થયા છે. તો દ્રશ્યો જુઓ, રાજપરા, કદરેજ, નવા ગામમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ચોમાસાનું હવે વિધિવત રીતે આગમન થઈ ગયું છે રાજ્યમાં અને ઠેર ઠેર વરસાદી માહોલ આજે સવારથી જોવા મળી રહ્યો છે. તો આ તરફ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જોવા મળ્યો છે. અસહ્ય બફારા અને ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવતા ઠંડક પ્રસરી ગઈ છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવ, ઘેટી, આદપુર સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ સર્જાતા ગરમીથી હેરાન પરેશાન લોકોમાં ભારે ખુશી છવાઈ છે. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં હવે ચોમાસાનું વિધિવત રીતના આગમન થઈ ચૂક્યું છે. હાલ ચોમાસાનો માહોલ છે તે જામી ચૂક્યો છે. ખાસ કરીને સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે પાલીતાણા તાલુકાના પણ ગ્રામ્ય પંથકની અંદર ધોધમાર વરસાદ થયો હતો. બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ત્યારબાદ વાતાવરણ પલટાયું હતું અને હાલ વરસાદી માહોલ છે તે જામ્યો છે. જે પ્રમાણે હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે મુજબ જે સિહોર તાલુકાના રાજપરા ગામ આવેલું છે કે જ્યાં રોડ રસ્તા ઉપર પાણી વહેતા થયા હતા. જોકે ભાવનગર જિલ્લામાં જે પ્રમાણે આકરો તાપ અને બફારાથી જે લોકો ભીસાઈ રહ્યા હતા તેમને ખાસ કરીને ઠંડકની અનુભૂતિ થઈ છે અને આ સાથે જે વરસાદનું આગમન થયું છે તેને લઈને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કારણ કે વાવણી લાયક જે પ્રમાણે વરસાદ થયો છે તેને લઈને ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે. હાલ જે ભાવનગર જિલ્લાના પાલીતાણા અને સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર ધોધમાર વરસાદ થયો છે.